સુરતના પાંડેસરા નાગસેન નગરમાં બે વીજ થાંભલા આજે વહેલી સવારે ધરાશાયી થયા હતા. જોકે સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ થવા પામી નથી. સુરતમાં વરસાદી માહોલ વચ્ચે વહેલી સવારે વીજ થાંભલા ધરાશાયી થયા હોવાની ઘટના સામે આવી છે. સુરતના પાંડેસરા સ્થિત નાગસેન નગરમાં જૂના અને નવા વીજ થાંભલા આજે વહેલી સવારે છ વાગ્યાની આસપાસ ધરાશાયી થયા હતા. થાંભલા ધડાકાભેર ધરાશાયી થતાં ત્યાં અવાજના કારણે સ્થાનિકો એકઠા થઈ ગયા હતા. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ નથી, પરંતુ સ્થાનિકોના જણાવ્યા મુજબ આ ઘટના વહેલી સવારે છ વાગ્યાની આસપાસ બની છે. પરંતુ અહીં સ્કૂલ પણ આવેલી છે અને કિરાણાની દુકાનો પણ આવેલી છે, ત્યારે સાત વાગ્યાની આસપાસ આ ઘટના બની હોત તો કોઈને ઈજા થવાની સંભાવના રહેલી હોત. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ નથી. સ્થાનિક રવિભાઈએ જણાવ્યું હતું કે હું નાગસેન નગરમાં રહું છું. અહીં નવો પોલ નાખવામાં આવ્યો છે અને જૂના પોલ કાઢવાના રહી ગયા છે. તે દરમિયાન જૂના અને નવા બંને પોલ પડ્યા હતા. આ ઘટના સવારે છ વાગ્યે બની છે. અહીં સ્કૂલ પણ આવેલી છે અને જો સાત વાગ્યે આ ઘટના બને તો કોઈને ઈજા કે જાનહાનિ પણ થઈ શકે છે. અહીંયા નાના બાળકો તેમજ લોકો ત્યાં દૂધ સહિતનો સામાન પણ લેવા આવે છે. આ દુર્ઘટના બની ત્યારે એમાં પાવર તો હશે જ. જોકે સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ થઈ નથી. સ્થાનિક અશોકભાઈ ભેસાણીએ જણાવ્યું હતું કે જીઈબીનો જૂનો અને નવો પોલ પડ્યો છે. આજે વહેલી સવારે છ વાગ્યાની આ ઘટના બની છે. સાત કે સાડા સાત વાગ્યાની આસપાસ જો આ પોલ પડત તો અહીંયા સ્કૂલો બી આવેલી છે. અહીં એકથી ધોરણ આઠના બાળકો અભ્યાસ અર્થે આવે છે, તો તે બાળકોને ઈજા પણ થઈ શકે તેમ હતી. અહીં કરિયાણાની દુકાન પણ આવેલી છે, જ્યાં બહેનો સામાન લેવા આવે છે. આ જીઈબી અને મનપાની બેદરકારી છે. જ્યારે નવો પોલ નાખવા આવ્યા ત્યારે જ આ જૂનો પોલ કાઢી લેત તો આ દુર્ઘટના ન બનત.